વિસાવદરમાં અમુક દુકાનદારો દ્વારા રાષ્ટ્રીય ધ્વજનું અપમાન કરાયું છે. વિસાવદરમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે વિસાવદર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત વિસાવદર શહેરની દુકાનોમાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિસાવદર નગરપાલિકા માત્ર પોતાની કામગીરી બતાવવા માટે રાષ્ટ્રધ્વજ દુકાનદારોને આપીને પોતાની કામગીરી પૂરી કરેલ હતી, પરંતુ રાષ્ટ્રીય ધ્વજ આપ્યા પછી તેની ગરિમા જળવાઈ છે કે નહીં તેની તકેદારી લેવામાં નથી આવી અને એ ફુરસદ પાલિકા ચીફ ઓફિસર દ્વારા લેવામાં આવેલ નથી. મીડિયા દ્વારા વિસાવદર નગરપાલિકા ચીફ ઓફિસર કરમાટોનો નંબર મીડિયા દ્વારા સંપર્ક કરતા ચીફ ઓફિસર દ્વારા ફોન કરી તો કટ કરી નાખવામાં આવેલ હતો. હવે સવાલ એ છે કે વિસાવદરમાં નગરપાલિકા દ્વારા માત્ર પોતાની કામગીરી બતાવવા માટે અને ઉચ્ચ અધિકારીઓ પોતાની કામગીરી બતાવીને સંતોષ માનવાનો જ હતો કે શું? Story report by Haresh Mehta, Visavadar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.